ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી દ્વારા વડોદરા ખાતે ગુજરાત ઓપન એથલેટિક મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના બે બાળકોએ ઉત્કૃષ્ટ દેખાવ કરી 400 મીટર દોડમાં ગોલ્ડ મેડલ મેળવી ભરૂચનું ગૌરવ વધાર્યું છે. ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી દ્વારા વડોદરાના માંજલપુર ખાતે ગુજરાત ઓપન એથલેટિક મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી વિવિધ સ્પર્ધામાં બાળકોએ ભાગ લીધો હતો. જેમાં ભરૂચની ગુડવિલ સ્વામિનારાયણ સ્કૂલના બે બાળકો શિવાંશ રાજ અને પ્રિસા વસાવાએ અનુક્રમે અંડર 19 બોયઝ અને ગર્લ્સ 400 મીટર દોડમાં એથલેટિક કોચ શક્તિ સ્પોર્ટના વિઠ્ઠલ શિંદેના માર્ગદર્શન હેઠળ ભાગ લીધો હતો, જેમાં આ બંને બાળકોએ પ્રથમ ક્રમાંક સાથે ગોલ્ડ મેડલ અને પુરસ્કાર તેમજ સર્ટી મેળવી શાળા અને ભરૂચનું નામ રાજ્યકક્ષાએ રોશન કરતા શાળા પરિવાર તેમજ કોચ દ્વારા તેઓના ગૌરવભર્યા દેખાવ બદલ અભિનંદન સાથે શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
મારું નામ પ્રિશા વસાવા છે. મેં સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલમાં ભણું છું. મેં પહેલામાં ભણું છું ને મેં 400 મીટરમાં પહેલો નંબર લાવી છું.
मेरा नाम गीता पांडी है। मैं श्री स्वामीनारायण गुडविल स्कूल सीबीएसई की प्रिंसिपल हूँ। कल जो चाइल्ड रिसर्च यूनिवर्सिटी से अंडर 9 के एज में 400 मीटर में एथलेटिक रनिंग हुई थी, तो मैं बहुत प्राउडली वो फील कर रही हूँ कि हमारे दो बच्चे जो थे, उसमें प्रीशा वसावा, जिसे गोल्ड मेडल मिला है, फर्स्ट आई हुई है। So I congratulate her on behalf of all the SSB team. Thank you.
હું વિઠ્ઠલ શિંદે, એથ્લેટિક કોચ, ભરૂચ શક્તિ સ્પોર્ટ્સ. ભરૂચ શક્તિ સ્પોર્ટ્સની અંદર 20થી 25 બાળકો પ્રશિક્ષણ લઈ રહ્યા છે. એમાંથી હાલ વડોદરા માંજલપુર ખાતે ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી દ્વારા આયોજિત ગુજરાત ઓપન સ્પર્ધાની અંદર ભરૂચના બે ખેલાડીઓએ ભાગ લીધો હતો, પ્રિશા વસાવા, શિવાંશ રાજ. આ બંને ખેલાડીઓએ 400 મીટરની અંદર ભાગ લઈ ફર્સ્ટ ક્રમ પ્રાપ્ત કરી ગોલ્ડ મેડલ મેળવેલ છે. એ લોકોને રોકડ પુરસ્કાર તરીકે 6100 રૂપિયા પણ સરકારે આપ્યા છે. એ બદલ શિવાંશ વસાવા, શિવાંશ રાજ અને પ્રિશા વસાવાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. અને આ બંને બાળકોએ ભરૂચ અને એમની સ્કૂલ ગુડવિલ સ્વામિનારાયણ સ્કૂલનું નામ રોશન કર્યું છે. એ બદલ એમના શિક્ષકો અને આચાર્યશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન.
કેટલા વર્ષના છોકરાઓ છે?
મારી આ છોકરા અંડર 9 કેટેગરીની અંદર ભાગ લઈ એ લોકોએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે.